નમસ્કાર મિત્રો, આપણી ટોપ વન મેથ એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, આપણે ગણિતનો એક્કો નામની સિરીઝ ચાલુ છે, એમાં આપણે પૂછાઈ ગયેલા પ્રશ્નોમાં એક બીજો પ્રશ્ન, નવો પ્રશ્ન જોઈશું, જે છે કામ અને મહેનતાણાનો. તો હવે જોઈએ કે દસ પુરુષ અથવા પંદર સ્ત્રી એક કામ છ દિવસમાં કરે છે, તો અઢાર પુરુષો અને અઢાર સ્ત્રીઓ ભેગા મળીને આ કામ કેટલા દિવસમાં કરશે? આ પ્રશ્નની કોમેન્ટ એક ભાઈએ પણ કરેલી મને, top one math education channel છે આપણે ટેલિગ્રામમાં, એમાં પણ પ્રશ્ન આવેલો અને પૂછાઈ ગયેલો પણ છે આ પ્રશ્ન. તો હવે મિત્રો આને ગણીએ. હવે જુઓ, આ પ્રશ્નમાં બે વસ્તુ તમારે જોવા જેવી છે. એક અથવા, અથવા અને અનેનો, આ બંનેનો જો ભેદ તમને સમજાઈ જાય તો તમને દાખલો કમ્પ્લીટ આવડી જાય. હવે જો અથવા એટલે શું અને અને એટલે શું? અથવા એટલે એવું કે દસ પુરુષો અને પંદર સ્ત્રીઓ એક કામ છ દિવસમાં કરે છે, તો અથવાનો મતલબ એવો થાય કે દસ પુરુષ એક કામ છ દિવસમાં કરે છે અને અથવા તો પંદર સ્ત્રીઓ એક કામ છ દિવસમાં કરે છે. સમજો, દસ પુરુષો એક કામ છ દિવસમાં કરે અથવા તો પંદર સ્ત્રીઓ પંદર સ્ત્રીઓ એક કામ છ દિવસમાં કરે. આનો મતલબ એવો છે અથવાનો. જ્યારે અનેનો મતલબ શું થાય કે અઢાર પુરુષો અને અઢાર સ્ત્રીઓ ભેગા મળીને કામ કેટલા દિવસમાં કરે, એટલે કે આ બંને ભેગા મળીને એમ આ બંને ભેગા મળીને કામ કેટલા દિવસમાં કરે. તો આની ગણતરી કેવી રીતે કરવાની? જો આની એક સિમ્પલ રીતે ગણતરી એવી રીતે થાય કે આપણે સૌપ્રથમ છે ને કાં તો પુરુષ છે, અહીંયા પુરુષ છે એને સ્ત્રીઓમાં કન્વર્ટ કરી નાખવાના, કાં તો સ્ત્રીઓ છે એને પુરુષમાં કન્વર્ટ કરી નાખવાના, બરાબર? તો આપણે સૌપ્રથમ જોઈએ કે પુરુષ છે એને સ્ત્રીમાં કન્વર્ટ કરી નાખીએ. એટલે આ કહેવા શું માગે છે? જુઓ, દસ પુરુષ બરાબર એક કામ છ દિવસમાં કરે, પંદર સ્ત્રી એ જ કામ છ દિવસમાં કરે. તો શું થયું? દસ પુરુષની સરખામણી પંદર સ્ત્રી સમાન થયા. એટલે આમ લખીએ કાંઈ, દસ પુરુષ બરાબર પંદર સ્ત્રી, આવું લખીએ કાંઈ? કારણ કે કામ તો બંને કેવું કરે છે? સમાન જ કરે છે, છ દિવસમાં જ કામ પૂરું કરે છે. તો આવી રીતે લખીએ કે આપણે કે દસ પુરુષ જે કામ કરે છે એ જ કામ કેટલી સ્ત્રી કરે છે? પંદર સ્ત્રી. તો આ બંનેને આપણે સરખાવીએ કે હવે તો કે આપણે શું કરશું કે પુરુષને પુરુષ સ્ત્રીમાં બધાને આને સ્ત્રીમાં ફેરવી દઈએ. જે અઢાર પુરુષો અઢાર પુરુષો અને અઢાર સ્ત્રીઓ છે એને બધાને સ્ત્રીમાં ફેરવી દઈએ. એટલે દસ પુરુષ છે તો અહીંયા આવી રીતે કરીએ કે એક પુરુષ બરાબર પંદર સ્ત્રી ભાગ્યા દસ, બરાબર? આમ કરીએ કે એટલે એક પુરુષ બરાબર અહીંયા દસ છે એ અહીંયા ગુણાકારમાં છે, તો અહીંયા આવે તો ક્યાં જાય? છેદમાં. એટલે આવી રીતે કરીએ કે તો એક પુરુષ બરાબર કેટલી સ્ત્રી થઈ?
એક પુરુષ બરાબર પંદરના છેદમાં દસ સ્ત્રી થઈ, બરાબર? આ એક કોન્સેપ્ટ યાદ રાખજો. એક પુરુષ બરાબર કેટલી થઈ? પંદરના છેદમાં દસ સ્ત્રી થઈ. હવે શું કરવાનું? તો કે અઢાર પુરુષ અઢાર સ્ત્રીઓ જે આપણે માગ્યું છે એ જ મેળવવાનું છે. અઢાર પુરુષો, જો અથવા હોય તો બરાબર અને હોય તો પ્લસ, એટલે કે ભેગા મળીને, બરાબર ને? અઢાર સ્ત્રી, બરાબર? જો એક પુરુષ બરાબર કેટલી સ્ત્રી ખબર છે આપણને, તો અહીં અઢાર પુરુષો બરાબર કેટલી સ્ત્રી આપણે મૂકી શકીએ? તો અહીં ત્રિરાશિ મૂકીએ. એક પુરુષ બરાબર પંદરના છેદમાં દસ સ્ત્રી, તો અઢાર પુરુષ બરાબર કેટલી સ્ત્રી? આવું કરીએ કે આપણે કે જેનાથી આપણને શું મળશે? પુરુષો બધા શેમાં થઈ જશે કન્વર્ટ? સ્ત્રીમાં કન્વર્ટ થઈ જશે, બરાબર? તો હવે આમ કરીએ કે ગુણાકાર અઢાર ગુણ્યા પંદરના છેદમાં દસ, બરાબર? હવે ભાગ હાંકવાના છે, એટલે બેના ભાગ પાડી દો. બે પંચા દસ, એટલે પાંચ તેરીને પંદર, બે નવ્વાને અઢાર, નવ તેરીને સત્યાવીસ, એટલે જવાબ શું આવશે અહીંયા? સત્યાવીસ, બરાબર? હવે આ શું મળ્યું આપણને? આ આપણને શું મળ્યું કે અઢાર પુરુષો બરાબર અઢાર પુરુષો બરાબર સ્ત્રી કેટલી? તો કે સત્યાવીસ સ્ત્રી, બરાબર ને? તો અહીં લખશું સત્યાવીસ સ્ત્રી. હવે હવે મળી ગયું ને અહીંયા અઢાર પુરુષો અઢાર સ્ત્રી, તો અઢાર પુરુષો બરાબર સ્ત્રી કેટલી છે? સત્યાવીસ. તો અહીં લખીએ કે સત્યાવીસ સ્ત્રી પ્લસ અઢાર સ્ત્રી, બરાબર? હવે બધું જ શેમાં કન્વર્ટ થઈ ગયું? સ્ત્રીમાં. તો ટોટલ સ્ત્રી કેટલી થાય? તો કે સત્યાવીસ પ્લસ અઢાર, બરાબર? તો જો સરવાળો કેમ કરવાનો? સાતને સાત, ચૌદને એક, પંદર, પંદરનો પાંચ, વધી એક, બેને એક, ત્રણને એક, ચાર, બરાબર? તો કેટલા થશે? પિસ્તાલીસ થશે. હવે જે આ પિસ્તાલીસ જે આવ્યું છે એ કેટલી મળે આપણને? ટોટલ સ્ત્રી મળી. હું ટોટલ સ્ત્રી કેટલી મળી? પિસ્તાલીસ. તો હવે આ કોના બરાબર લખી શકાય? ટોટલ સ્ત્રી પિસ્તાલીસ આના બરાબર લખી શકાય. આપણે આને સ્ત્રીમાં કન્વર્ટ કરીએ એટલે આના બરાબર શું લખી શકાય આપણે? પિસ્તાલીસ સ્ત્રી, બરાબર? એટલે કે આના બરાબર લખીએ કે આપણે આના બરાબર શું લખીએ કે આપણે પિસ્તાલીસ સ્ત્રી, બરાબર? આમ લખીએ કે હવે શું કીધું છે? હવે હવે રકમ વાંચો. હવે રકમને કેવી રીતે વાંચવાની? જો દસ પુરુષ અથવા પંદર સ્ત્રી એક કામ છ દિવસમાં કરે છે, તો પિસ્તાલીસ સ્ત્રી, અહીંયા શું વાંચવાનું? પિસ્તાલીસ સ્ત્રી પિસ્તાલીસ સ્ત્રી આ કામ કેટલા દિવસમાં કરશે, બરાબર? એવી રીતે રકમ થઈ ગઈ. હવે આપણે બધા જ અહીંયા પુરુષો છે એને કેમાં કન્વર્ટ કરી નાખ્યા? સ્ત્રીમાં કન્વર્ટ કરી નાખ્યા, બરાબર? તો હવે શું કરવાનું? હવે જો એક વસ્તુ તમને સમજાઈ ગઈ કે પંદર સ્ત્રી એક કામ કેટલા દિવસમાં કરે છે? છ દિવસમાં. તો સીધી ત્રિરાશિ મૂકો, પંદર સ્ત્રી એક કામ કેટલા દિવસમાં કરે? છ દિવસમાં. તો પિસ્તાલીસ સ્ત્રી એક એ કામ કેટલા દિવસમાં કરે?
તો કે પિસ્તાલીસ. હવે આ શું છે? આ જો આ શું છે? દિવસ, બરાબર? અને આ શું છે? માણસ. હવે માણસ અને દિવસની જ્યારે તેરાશી સાદુરૂપ આપવાનું હોય ત્યારે ગુણાકાર કેવો કરવાનો? સીધો. તો કે પંદર ગુણ્યા છ ભાગ્યા પિસ્તાલીસ, બરાબર? હવે પંદર પંદર છ કેટલા થાય? નેવું. નેવું ભાગ્યા પિસ્તાલીસ એટલે પિસ્તાલીસ દુ નેવું, એટલે જવાબ શું આવશે આપણો? બે દિવસ. જો બે દિવસ જવાબ આવે, શું આવ્યો આપણો? તો કે અઢાર પુરુષો અને અઢાર સ્ત્રીઓ ભેગા મળીને આ કામ કેટલા દિવસમાં કરશે? તો કે શું જવાબ આવે? બે દિવસ, બરાબર? તો ઓપ્શન કયો સાચો આપણો? ઓપ્શન ડી, બે દિવસ સાચો. જો મિત્રો, હવે જવાબ બે આવ્યો છે, બરાબર? એટલે ડી જવાબ આપણો સાચો, બરાબર? હવે ઘણીવાર આપણે એક્ઝામમાં, આ સીસીની એક્ઝામ છે તો એમાં પ્રશ્નમાં ટાઈમ ના મળે, બરાબર? એટલે ઘણીવાર તુક્કો મારવાની જરૂર પડે. તુક્કો મારવો હોય અને કમ્પ્લીટ આપણે એમ જવાબ લાવવો હોય તો કેવી રીતે લવાય? તો કે જો અઢાર, અહીં શું કીધું છે? પંદર સ્ત્રી એક કામ કેટલા દિવસમાં કરે છે? છ દિવસમાં. હવે ઓપ્શન લઈ લો, હાલો, છ દિવસમાં કરતી હોય, બરાબર? તો અહીં અઢાર પુરુષો સાથે મળીને કરે છે. અઢાર પુરુષો પણ કામ કરાવે છે અને અઢાર સ્ત્રીઓ પણ કામ કરાવે છે, એટલે છ દિવસ કરતાં તો કેટલો સમય લાગશે? ઓછો. એટલે આ જવાબ નહીં આવે. છ દિવસ કરતાં ઓછો આવશે એટલે આઠ તો આવશે જ નહીં, આઠે નહીં આવે. હવે આપણી પાસે બે ઓપ્શન વધે, કેટલા? ત્રણ દિવસ અને બે દિવસ. હવે આમાંથી કોઈ પણ એક તમે ઓપ્શનમાં સિલેક્ટ કરી શકો, પણ આપણો જવાબ અહીંયા શું આવશે? ડી, બે દિવસ. ચાલો મિત્રો, હવે આપણે બીજું એક એક્ઝામ્પલ જોઈએ. એ પણ પછી પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે કે એકસો સાઠની મૂળ કિંમતની વસ્તુ કેટલા રૂપિયામાં વેચવામાં આવે તો વીસ ટકા નફો થાય? હવે આપણને એક એકસો સાઠ રૂપિયાની કોઈ એક વસ્તુ આપેલી છે, બરાબર? હવે શું કીધું છે? હવે એને વીસ ટકા નફા સાથે વેચવાની છે, તો કેટલા રૂપિયા વેચાવે? નફો ટકાવારી આપી દીધો, કેટલા? વીસ ટકા નફો. હવે એની આપણે વેચાણ કિંમત શોધવાની છે, પણ કેવી? વીસ ટકા નફાવાળી. તો આપણે શું કરશું? એકસો સાઠ ગુણ્યા એકસો વીસ, વીસ ટકા નફો એટલે એકસો વીસ, એના છેદમાં સો. હવે સૌથી પ્રથમ બધા પ્રશ્ન થતો એકસો વીસ કેવી રીતે આવ્યા? આ પ્રશ્ન બધાના મનમાં છે કે આ એકસો વીસ કેવી રીતે મૂક્યા ડાયરેક્ટ એમ. હવે એ થોડુંક સમજાવી દઉં અહીં સાઈડમાં તમને. હવે જો મિત્રો, કોઈ સો રૂપિયાની વસ્તુ હોય, બરાબર? સો રૂપિયાની વસ્તુ હોય તો એના વીસ ટકા વીસ ટકા નફો થતો હોય, આની ઉપર આપણને વીસ ટકા નફો થતો હોય કે વીસ ટકા નફો થતો હોય તો કેવી રીતે કરવાનું? પહેલાં સોના વીસ ટકા કરવાના, એટલે સોના વીસ ટકા કરી તો સો ગુણ્યા વીસ ભાગ્યા સો, એટલે સો સો કેન્સલ થાય, કેટલા આવ્યા? વીસ આવ્યા. હવે એ વીસનું શું કરવાનું? પાછું સોમાં ઉમેરવાના, એટલે સો પ્લસ વીસ કરવાનું તો કેટલા થાય? એકસો ને વીસ ટકા, બરાબર?
આ સમજ્યા તમે? એને વીસમાં ઉમેરવાનું એટલે એકસો ને વીસ ટકા. હવે એને આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ જ બતાવી દેવાના અહીંયા, આવો લાંબી રીત કરવા રહેવાનું નહીં, ડાયરેક્ટ જ કરી નાખવાના અહીંયા. હવે જો અહીંયા આપણે ભાગ ઉડાડીએ તો શું આવે છે? સોળ ગુણ્યા બાર. હવે ગુણાકાર કેમ કરવાનો મેં તમને શીખવાડ્યું. સોળ ગુણ્યા બાર, બારનો ઘડિયો આવડતો એટલે બાર એકા બાર, પાછળ એક શૂન્ય હોય તો એક એક સંખ્યા હોય તો એક શૂન્ય મૂકી દેવાનું. બાર સક બોતેર એટલે બે, સાત આઠ નવ, એકસો ને બાણું. જવાબ શું આવશે આપણો? એકસો ને બાણું. બરાબર? કઈ છે આપણો ઓપ્શન? Option B. જવાબ શું આવશે? એકસો ને બાણું. બરાબર? હવે હવે તો કે ઓપ્શન ઉપર કેવી રીતે કરવાનું? તો કે જો એકસો ને સાઠ રૂપિયાની મૂળ કિંમત વીસ ટકા નફો, એટલે નફો કેટલા હોય હોય બરાબર? એટલે માનો ને કે સો રૂપિયા ગણી લો તો વીસ રૂપિયા તો એમને એમ ચડી ગયા એકસો સાઠ ઉપર, એકસો સાઠ ઉપર વીસ રૂપિયા તો એમને એમ ચડી ગયા, કારણ કે વીસ ટકા નફો એટલે હોય સો પૂરા છે એટલે એકસો એંશી સમથિંગ તો જવાબ આવવાનો, એ તો પાક્કું છે. તો હવે આમાં જોવાનું સી એકસો ચાલીસ તો એ ના આવે, આ એ એકસો પાસઠ એ પણ એકસો એંશીથી ઓછા એટલે એ ના આવે, એટલે જવાબ કયો હોય છે? Option B. તો આપણો જવાબ શું હશે? Option B. હવે માઇન્ડમાં કેવી રીતે ગણવો? તો કે જો એકસો સાઠ છે બરાબર, તો સો ઉપર વીસ એટલે વીસ એના થઈ ગયા, પછી ઉપર કેટલા છે સાઠ એટલે સદ દુ ને બાર, એના ઉપર કેટલા થઈ ગયા બાર, એટલે હવે ટોટલ મારો તો એકસો સાઠ વત્તા વીસ વત્તા બાર તો કેટલા થાય? બે, સન બે આઠ ને એક નવ, એકસો ને બાણું. આ મનમાં થઈ જાય આવી રીતે ગણતરી. ચાલો મિત્રો, હવે આપણે ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો શું કે આપણે મિશ્રણનો દાખલો છે. એમાં શું કીધું કે વીસ લીટર મિશ્રણમાં દૂધ અને પાણી પૈકી પાણીનું પ્રમાણ દસ ટકા છે, તો કેટલા લીટર પાણી ઉમેરવું જોઈએ કે જેથી પાણીનું પ્રમાણ પચીસ ટકા થાય? હવે જો આપણને છે ને અહીંયા વીસ લીટર મિશ્રણમાં દૂધ અને પાણીનું પ્રમાણ આપણને દસ ટકા છે, એટલે પાણીનું પ્રમાણ દસ ટકા આપી દીધું. દસ ટકા ઉપરલી આપણે પાણી કેટલું હશે, વીસ લીટર મિશ્રણમાં પાણી કેટલું હશે, દૂધ કેટલું હશે એ આપણને મળી જાય, બરાબર? તો હવે જોઈએ કે કેવી રીતે ગણાય આને. તો કે વીસ લીટર હોય એમાં એને કીધું કે દસ ટકા પાણી છે, એટલે એના દસ ટકા કાઢી લઈએ તો કેટલા થાય? બે આવે જવાબ. હવે બે એટલે બે લીટર શું હશે? પાણી હશે. એટલે આપણે ખ્યાલ આવી ગયો કે દૂધ કેટલું હશે? વીસ લીટર મીટર મિશ્રણ હોય તો અઢાર લીટર દૂધ હોય અને પાણી કેટલું હોય? પાણી કેટલું હોય? બે લીટર હોય, બરાબર? હાલો, આ આપણને કોન્સેપ્ટ ખબર પડી ગયો કે દસ ટકા પાણી છે તો દૂધ અને પાણી કેટલું છે ખબર પડી જાય. અઢાર લીટર દૂધ હશે અને બે લીટર પાણી હશે. જો આગળ ફટાફટ જવાબ આવી જાય તો કેટલા દિવસ તો કેટલા લીટર પાણી ઉમેરવું જોઈએ કે જેથી પાણીનું પ્રમાણ પચીસ ટકા થાય? હવે પાણીનું પ્રમાણ પચીસ ટકા હોય, દાખલા તરીકે એમ કીધું પાણીનું પ્રમાણ પચીસ ટકા હોય તો દૂધનું પ્રમાણ કેટલું હોય? દાખલા તરીકે પાણીનું પ્રમાણ પચીસ ટકા હોય તો દૂધનું પ્રમાણ કેટલું હોય? દૂધનું પ્રમાણ કેટલું હોય? તો કે કોઈ પણ પાત્ર હોય, દાખલા તરીકે આ પાત્ર છે, બરાબર, કોઈ પણ પાત્ર હોય એમાં દૂધ હોય કે પાણી હોય, બંનેનું ટોટલ તો કેટલા ટકા હોય? સો ટકા જ હોવાનું. તો પચીસ ટકા પાણી હોય તો દૂધ કેટલું હોય? પંચોતેર ટકા હોય. ટોટલ સો ટકા મિશ્રણ હોય. કોઈ પણ આપ્યું હોય તમને ટોટલ મિશ્રણ સો ટકા જ હોય, અંદર જે પણ હોય, પાણી હોય, દૂધ હોય, ત્રીજું કેરોસીન નાખે અંદર, તો પણ ટોટલ મિશ્રણ કેટલા ટકા હોય? સો ટકા જ હોય. એટલે આવી રીતે આપણને ખબર પડી પાણી કેટલા ટકા હશે. હવે પાણીનું પ્રમાણ પચીસ ટકા થાય તો દૂધ કેટલા ટકા થઈ જાય? પંચોતેર ટકા થઈ જાય, બરાબર. તો હવે શું ગણવાનું? તો કે કશું નહીં, જો અઢાર લીટર દૂધ છે, બે લીટર પાણી છે. હવે પાણીમાં એને શું કીધું કે આ મિશ્રણમાં કેટલું પાણી ઉમેર્યું? તો કે પાણી તો છે જ ત્યાં અહીંયા નીચે, એમાં કેટલું પાણી ઉમેરવાનું? તો કે એક્સ લીટર પાણી ઉમેરી. ધારી લો કે એક્સ લીટર આપણે પાણી એમાં ઉમેરીએ તો ગુણોત્તર શું મળે આપણને? પચીસ ટકા પાણી, પંચોતેર ટકા દૂધ. એટલે ઉપરનું આપણે દૂધ છે એટલે પંચોતેર ટકા દૂધ અને પચીસ ટકા પાણી, બરાબર. હવે ખાલી આને સાદુરૂપ આપો એટલે જવાબ આવી ગયો. હવે સાદુરૂપ આપીએ તો શું થશે? જુઓ, આ ટુ એક્સ અહીંયા ભાગાકારમાં છે તો અહીંયા આવે તો ગુણાકારમાં થાય, અને આ પચીસ અહીંયા ભાગાકારમાં છે, આ બાજુ ગુણાકારમાં આવે, એટલે અઢાર ગુણ્યા પચીસ બરાબર ટુ પ્લસ એક્સ ગુણ્યા પંચોતેર. હવે જો સૌથી હોશિયાર વિદ્યાર્થી હશે ને એ શું કરશે? સીધો પહેલાં અઢાર ગુણ્યા પચીસનો ગુણાકાર કરશે, પંચોતેરને એક બે વડે ગુણશે, પંચોતેરને એક્સ વડે ગુણશે, પછી આ બેનો જે ગુણાકાર આવ્યો હશે એમાંથી જે આ બે વડે જે ગુણાકાર આવ્યો હશે એ આ બાજુ આવશે, બાદ કરશે, પછી એક્સની કિંમત મેળવશે, એ બધું કરશે. પણ સ્માર્ટ શું કરે? સ્માર્ટ વિદ્યાર્થી શું કરે? કશું નહીં, આ પંચોતેર છે, ગુણવાના કશું નહીં, અઢાર ગુણ્યા પચીસ છે તો છેદમાં મૂકી દો પંચોતેર બરાબર ટુ પ્લસ એક્સ. હવે પચીસ તેરી પંચોતેર, ત્રણ સક અઢાર, એટલે આપણે સમીકરણ શું મળ્યું? જુઓ, સ બરાબર ટુ પ્લસ એક્સ. હવે બે આ બાજુ આવે એટલે એક્સ બરાબર કેટલા આવે? ચાર. જવાબ શું આવ્યો? લીટરમાં. તો જવાબ આપણો શું આવશે? ચાર લીટર. તો હવે અહીંયા જુઓ ઓપ્શનમાં શું જવાબ આવશે? એક પણ નહીં. ડી જવાબ આપણો આવશે, એક પણ નહીં. જવાબ શું આવશે? ચાર લીટર. તો કે ચાર લીટર, તો કેટલા લીટર પાણી ઉમેરવું જોઈએ? તો કે કેટલા લીટર? ચાર લીટર પાણી ઉમેરે તો પાણીનું પ્રમાણ કેટલા ટકા થાય? પચીસ ટકા થાય. સમજાઈ ગયું? ચોથો દાખલો જોઈએ, એ પણ કંઈક કામને મહેનતાણાનો જ છે. ચાલીસ માણસો એક છ કલાક પ્રતિદિન કામ કરીને એક કામ અઠ્યાવીસ દિવસમાં પૂર્ણ કરે છે. તો એ જ કામ ત્રીસ માણસો સાત કલાક પ્રતિદિન કામ કરે છે તો કેટલા દિવસમાં પૂર્ણ થાય? હવે જુઓ મિત્રો, આ દાખલો કેમ ગણાય? સૌપ્રથમ તમને આમાં એ સમજાવવું પડે કે માણસ માણસ અને દિવસ અથવા તો સમય, આની જગ્યાએ સમય લઈ લો. આવી જ્યારે માણસ અને સમય અથવા દિવસની જ્યારે ત્રિરાશિ હોય ત્યારે ગુણાકાર હંમેશા સીધો જ કરવાનો, ક્રોસ ગુણાકાર કરવાનો નહીં. દાખલા તરીકે આમ હોય કે બે રૂપિયાએ બે રૂપિયાએ પાંચસો જણા જમે તો દસ રૂપિયાએ કેટલા જણા જમે? જમણવાર હોય ને કેટલા જણા જમે એમ હોય તો દસ ગુણ્યા પાંચસો છેદમાં બે. એટલે આપણે કેવું ક્રોસ કરીએ, અહીંયા આપણે શું કરીએ? ક્રોસ ગુણાકાર કરીએ. પરંતુ અહીંયા શું કરવાનું છે? સીધો ગુણાકાર. જ્યારે માણસ અને સમયની વાત થતી હોય ત્યારે હંમેશા સીધો ગુણાકાર. કામને મહેનતાણામાં ખાસ યાદ રાખજો કે માણસ અને સમયની જ્યારે વાત થતી હોય ત્યારે હંમેશા કેવો ગુણાકાર કરવાનો? સીધો ગુણાકાર કરવાનો. હવે જુઓ, ઘણા છે ને આમાં સૂત્ર મૂકશે એમ વનવાળું, એમ વન ડી વન, પણ એવું મૂકવાની કશું જરૂર નથી. અહીં સમજો ખાલી રકમ, એટલે તમને જવાબ મળી જાય. જો ચાલીસ માણસ, એટલે અહીં સૌ પ્રથમ માણસ કરી નાખીએ, પછી શું છે? કલ એટલે સમય, બરાબર? આ પણ સમય છે ને, આ સમય. પછી આગળ અઠ્યાવીસ દિવસમાં પૂર્ણ કરે, એ પણ શું છે? એક સમય છે, બરાબર? એટલે સમય લઈ લીધી. હવે આમાં મૂકવાનું છે ખાલી ચાલીસ માણસો, એટલે માણસ કેટલા છે? ચાલીસ. એટલે ચાલીસ માણસ મૂક્યા. હવે સમય એક છ કલાકમાં, છ કલાકમાં અઠ્યાવીસ દિવસમાં પૂર્ણ કરે. કેટલા? અઠ્યાવીસ દિવસમાં પૂર્ણ કરે છે. તો એ જ કામ, એટલે એક જ કામ, એ જ કામ ત્રીસ માણસો, એટલે અહીંયા કેટલા માણસો થશે હવે? ત્રીસમાં સાત કલાક પ્રતિદિન કામ કરે છે. સાત કલાક પ્રતિદિન કામ કરે છે તો કેટલા સમયમાં પૂર્ણ થાય? એટલે કે તો કેટલા સમયમાં પૂર્ણ થાય? હવે મેં તમને સમજાવ્યું એમ ત્રિરાશિમાં માણસ અને સમય સાથે ગુણાકાર હોય તો કેવો કરવાનો? સીધો. તો દાખલા તરીકે હવે અહીં જોઈએ આપણે કે ચાલીસ છે. હવે પહેલાં અહીં લેવાનો સમય એટલે ગુણ્યા છ, પછી ગુણ્યા અઠ્યાવીસ, આનો સંબંધ પણ કેવો ગુણાકાર? સીધો જ ગુણાકાર, એટલે ગુણ્યા અઠ્યાવીસ ભાંગ્યા. હવે અહીંયા પણ કેવું? સીધો જ ગુણાકાર, ત્રીસ ગુણ્યા સાત. એટલે આ તમારો હવે આનો સાદો આપો એટલે જવાબ આવી ગયો. આમાં કશું જ છે નહીં. જીરો જીરો કેન્સલ, ત્રણ દો છ, સાત ચોક અઠ્યાવીસ, એટલે ચાર દો આઠ, આઠ ચોકને બત્રીસ. જવાબ શું આવે? બત્રીસ દિવસ. આ આપણો જવાબ આવી ગયો. તો કે એ જ કામ ત્રીસ માણસો સાત કલાક પ્રતિદિન કામ કરે તો કેટલા દિવસમાં પૂર્ણ થાય? બત્રીસ દિવસમાં પૂર્ણ થાય. ચાલો મિત્રો, હવે આપણે પાંચમો દાખલો જોઈએ, જેમાં શું કીધું છે? ટ્રેન સંબંધિત દાખલો છે. ચારસો મીટર લંબાઈ ધરાવતી એક ટ્રેન ત્રીસ કિમીની ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પ્લેટફોર્મ ઉપર ઊભેલા વ્યક્તિને કેટલા સમયમાં ઓળંગશે? એટલે કે દાખલા એમાં એવું કીધું છે કે એક ટ્રેન છે, બરાબર. હવે આ ટ્રેન આમ જાય છે. હવે એક પ્લેટફોર્મ છે, જે આવું પ્લેટફોર્મ છે. હવે એના પર દાખલા કે ટ્રેન આમ જતી હોય તો પેસેન્જર બધા અહીં બેઠા હોય, તો એક વ્યક્તિ અહીંયા ઊભો હશે. હવે આ ટ્રેન અહીંથી શરૂ કરે છે, આ વ્યક્તિને ઓળંગતા અહીંથી શરૂ કરે છે, ટ્રેન પૂરી થાય, આ છેલ્લો ડબ્બો હોય ત્યાં સુધી પહોંચતા, આ છેલ્લો ડબ્બો અહીં પૂરો થાય ત્યાં સુધી વ્યક્તિને પહોંચતા ઓળંગતા કેટલો સમય લાગશે એવું આપણને પૂછ્યું છે. તો ચાલો આપણે ગણીએ દાખલો કે કેવી રીતે ગણાય. જો હવે પહેલાં એકમ લખીએ આપણે કે ટ્રેનની લંબાઈ કેટલી આપી છે? ચારસો મીટર, બરાબર. હવે એક ટ્રેનની ઝડપ, ટ્રેનની ઝડપ કેટલી આપી છે? ત્રીસ કિમી પ્રતિ કલાક. જો હવે આપણે સાદુરૂપ આપવાનું થશે ને તો ભાગાકાર કે એવું થાય એટલે બે એકમ સરખા રાખવાના. કાં જવાબ મીટરમાં છે તો આ જવાબ મીટર પ્રતિ સેકન્ડમાં રાખવાનો, અથવા તો આને કિલોમીટરમાં ફેરવો તો કિલોમીટરમાં. પણ પહેલાં ઓપ્શન જોવાનો, ઓપ્શન શેમાં છે? ઓપ્શન જો સેકન્ડમાં હોય તો આપણે નાના એકમમાં જ રાખવાના, એટલે કે આને નાના એકમમાં ફેરવો. નાના એકમમાં ફેરવે એટલે કેમ થાય કે ત્રીસ ગુણ્યા પાંચના છેદમાં અઢાર કરો એટલે આ જે કિલોમીટર પ્રતિ કલાક છે એ શેમાં કન્વર્ટ થાય? કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે પાંચના છેદમાં અઢાર વડે ગુણવા પડે, બરાબર. એટલે પાંચના છેદમાં અઢાર વડે ગુણવા પડે. પણ આવું કેમ પાંચના છેદમાં અઢાર વડે જ કેમ ગુણવા પડે એ કોઈને ખ્યાલ આવે? હવે એ સમજો કેમ. દાખલા તરીકે આ એક કિલોમીટર પ્રતિ કલાક છે, સમજો એક કિલોમીટર પ્રતિ કલાક છે, બરાબર. હવે આને શેમાં ફેરવવાનું છે? આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવાના છે. તો હવે એક કિલોમીટર કેટલા મીટર થાય? તો કે હજાર મીટર થાય. એક કિલોમીટર બરાબર હજાર મીટર થાય. હવે એક કલાકની સેકન્ડ કેટલી થાય? તો કે સત્રીસો સેકન્ડ થાય. એની એક કલાકની સેકન્ડ કેટલી થાય? સત્રીસો થાય. હવે આનું સાદુરૂપ આપીએ ને આપણે, બે શૂન્ય જતા રહે, પાંચ દુ દસ, બે અઢાર, એટલે કેટલા આવે? પાંચના છેદમાં અઢાર. પાંચના છેદમાં અઢાર વડે કેમ ગુણવા પડે સમજાણું? તો કે કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં પાંચના છેદમાં અઢાર વડે એટલે ગુણવા પડે કે અહીંયા હજાર છેદમાં સત્રીસો અને સાદુરૂપ આપે એટલે પાંચના છેદમાં અઢાર થાય. હવે એટલે શોર્ટકટ યાદ રાખવાનું કે પાંચના છેદમાં અઢાર એમ. હવે ઘણા કેવું કરે કે અહીંયા સત્રીસો કરે, હજાર કરે, પછી ભાગાકાર કરે, એવું કરવાનું નહીં. એટલે હવે આપણે આને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક છે એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવું હોય તો શું કરવાનું?
તો કે ત્રીસ ગુણ્યા પાંચના છેદમાં અઢાર. હવે જોવાનું કે ભાગ હાલે છે નહીં, ભાગ હાલતો નથી, તો આ લબાસો આમ ને આમ અહીંયા રહેવા દેવાનો. આ લબાસાને કંઈ ફેરવવાનો કે આની હળી કરવાની નહીં, કારણ કે આનો કંઈક સાદુરૂપ થતું હશે. હવે આગળ જોઈએ આપણે કે કેટલો સમય વ્યક્તિને ઓળંગતા કેટલો સમય લાગશે, એટલે કે સૂત્ર મૂકવાનું, પસાર કરતા લાગતો સમય સમય બરાબર સમય બરાબર અંતર, એટલે કે અંતર, અંતરના છેદમાં ઝડપ. હવે અંતર કેટલું છે? તો કે ટ્રેનની લંબાઈ જેટલું જ અંતર હશે, એટલે કેટલું છે? ચારસો મીટર. જો બધા નાના એકમમાં ફરી ગયા છે. હવે ઝડપ કેટલી છે? ત્રીસ ગુણ્યા પાંચના છેદમાં અઢાર, એટલે એમને મૂકી દેવાની ત્રીસ ગુણ્યા પાંચના છેદમાં અઢાર. ગણિતના રૂલ્સમાં છેદનો છેદ ક્યાં જાય? અંશમાં, એટલે અઢારને અહીંથી કેન્સલ કરું અને અઢાર અહીંયા ઉપર મૂકી દો, બરાબર. હવે સાદુરૂપ આપીએ, હવે સાદુરૂપ આપીએ. જો અહીંયા આપણે સાદુરૂપ ના આપ્યું એટલે કેટલો ફાયદો થાય જોજો તમે, સીધા છેદ ઉડી જશે. જો કેન્સલ, ત્રણ સક અઢાર, પાંચ અઠ્ઠા છ્યાલીસ, એટલે છ અઠ્ઠાને અડતાલીસ. તો જવાબ શું આવે? અડતાલીસ સેકન્ડ. જે આપણો જવાબ છે અહીંયા એ ઓપ્શન રાઈટ છે, અડતાલીસ સેકન્ડ.